હેલો, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવી છું ભાઈઓ બહેનો. જે ભાઈઓ બહેનો પહેલેથી શીખે તેને આપણે શોલ્ડરમાં બહુ કન્ફ્યુઝ થતા હોય કે શોલ્ડર કેવી રીતના માપવું, ડ્રેસ હોય કે બ્લાઉઝ હોય તો બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝ કેવી રીતના એનો શોલ્ડર માપવો અથવા પ્રત્યક્ષ કેવી રીતના શોલ્ડર માપી, એમાં શું શું ફરક આવે, એમાં એ બધા આપણે જે ગળાનું હોય તો ગળાની પહોળાઈ કેટલી રાખવાની, ડીપ ગળું હોય તો કેવી રીતના પહોળાઈ રાખવી, આપણે ઉપર ગળાના હોય તો કેવી રીતના આપણે પહોળાઈ રાખવી, એ બધામાં પ્રશ્ન ઘણા બધા થતા હોય છે. તો આજે તમને હું એકદમ ઇઝી ને સરળ રીતે 2-3 રીતે બતાવીશ કે કેવી રીતના તમે શોલ્ડર માપી શકો ને કેવી રીતના તમારે કટિંગ કરવાનું શોલ્ડર લઈને, કેવી રીતના એની પહોળાઈ કેટલી રાખવી, કેટલે સુધી લિમિટમાં હોય તમારી પહોળાઈ ગળાની, તો ગળાની પહોળાઈ કેટલે સુધી તમે રાખી શકો, એ બધાય પ્રશ્નોનો આજે સોલ્યુશન છે. તો આપણે પહેલાં પ્રેક્ટિકલી તમને બતાવું કે આપણે કેવી રીતના શોલ્ડર માપવું. તો આપણે આ રીતે શોલ્ડર માપી શકીએ, બરોબર? આ રીતે તમારે કેટલો શોલ્ડર તમે રાખો એના ઉપર આધાર હોય છે ભાઈઓ બહેનો. બ્લાઉઝમાં હંમેશા શોલ્ડર આપણો નાનો હોય છે, ડ્રેસમાં આપણો શોલ્ડર હંમેશા થોડોક મોટો હોય છે, બરોબર? તો કોલરવાળા ડ્રેસમાં પણ આપણો શોલ્ડર મોટો હોય છે. આ રીતે તમારે શોલ્ડર માપવાનો. આ જે આપણે સ્લીવ જોઈન્ટ કરેલી છે ત્યાંથી તેટલી સ્લીવ જોઈન્ટ કરેલી, પછી તમારી ઉપર ડિપેન્ડ છે ભાઈઓ બહેનો કે તમે કેટલો એ બેનો પહેરે છે, બરોબર? કેવી રીતના બેનનું બ્લાઉઝ છે એના ઉપર હોય છે. તો એમાં કેટલું વધઘટ થાય બ્લાઉઝમાં અને ડ્રેસમાં એ હું તમને સમજાવીશ કટિંગ ટાણે. તો આ રીતે મારે ટોટલ 13 આવ્યું, બરોબર? તો 13 છે, તો આપણે આ 13નો મારે શોલ્ડર છે, તો આપણે 13 ઇંચમાંથી કેટલું ઘટાડવું કેટલું વધારવું ઉપર ગળાનું તો એ તમને સમજાવીશ. તો આપણે સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો આ મેં બ્લાઉઝ લીધેલું છે, બરોબર? તો આ રીતે તમારે ગાજ બટન હોય અથવા તમારે આઈ હુક હોય તો આ રીતે તમારે પહેલાં પેક કરી લેવાના, આ રીતે ફિટ કરી લેવાના. પછી આપણે શોલ્ડર માપવાનો છે. તો હવે શોલ્ડર કેવી રીતના માપવો તે તમને સમજાવી દઉં. જે આ સ્લીવ આપણે જોઈન્ટ કરી હતી ત્યાંથી એટલે સુધી, બરોબર? તમારા શોલ્ડર હું માપી દઉં આ રીતે. આ પદ્ધતિ તો હું વારે વાર બતાવું છું. તો આ રીતે, બરોબર? આપણે ઇઝીલી આપણે થોડુંક આપણે ગળાનું આમ આ રીતે નોર્મલ રીતે ખેંચી અને માપવાનું. તો 11 આવે, બરોબર? તો 5.5 નો થાય, એનું અડધું કરવાનું. હવે તમે એ રીતે કન્ફ્યુઝ હોય કે આપણે જે પ્રત્યક્ષ માપ લીધું મેડમ એ તો 13 આવ્યું, બરોબર? ને આ તમે 11 જે આવે છે તમારું માપ, તો આ મારું જ બ્લાઉઝ છે, તો 11 કેવી રીતના લીધું? હંમેશા આપણે ભાઈઓ બહેનો જે ડીપ ગળું હોય, બરોબર? તમે જોઈ શકો છો આ બ્લાઉઝમાં મારે ડીપ ગળું છે, આ રીતે ફૂલ ડીપ ગળું છે, એટલા માટે આપણે શોલ્ડર આપણો 1થી 1.5થી 2 ઇંચ આપણે ટૂંકો કરવાનો હોય છે. તમે જોઈ શકો છો, જે મોટી ઉંમરના બહેનો હોય એનો આપણે જે બ્લાઉઝ હોય તો એનો આપણે ઉપર ગળાના હોય તો એનો શોલ્ડર તમારે જે હોય એ પ્રમાણે લેવાનું, બરોબર? એવી રીતના આપણે કોલરવાળું બ્લાઉઝ હોય તો એનો શોલ્ડર એટલા માટે મોટો થાય કે પાછળ ગળું જ ના હોય, બરોબર? આ રીતે તમારું ડીપ ગળું હોય તો તમારે 2 ઇંચ કમ કરવાનું હોય છે બ્લાઉઝમાં. ડ્રેસમાં હંમેશા આપણો શોલ્ડર મોટો થતો હોય, કેમ કે આપણે અતિશય બ્લાઉઝની જેમ ડીપ ગળા આપણા ન હોય, બરોબર? બહુ થાય તો 6, 7 સુધી, 7.5 સુધી આપણે લઈ જઈએ પાછળ ગળું, બરોબર? ડ્રેસમાં એટલા માટે આપણે ડ્રેસનો જે આપણું જ માપ હોય, બરોબર, તો એમાં ફરક આવે. ફરક એટલા માટે આવે કે ઉપર ગળું હોય એટલા માટે. તમારે જેમ તમે 1 ઇંચ નીચે જાઓ ગળાનું એમ તમારો 1 ઇંચનો શોલ્ડર મોટો થતો જાય. 1 ઇંચ તમે જે રીતના શોલ્ડર ગળું નીચે જાય એ રીતના તમારો શોલ્ડર મોટો થતો જાય, બરોબર ને? જેમ ડીપ જાય એમ આપણો શોલ્ડર ટૂંકો થતો જાય. એ ખાસ ધ્યાન આપવાનું, આમાં બહુ કન્ફ્યુઝ થતા હોય છે. તો આ રીતે મારું ડીપ ગળું આ છે બ્લાઉઝનું, એટલા માટે મારે 13 આવ્યો હતો, બરોબર? તો આપણે 11નો શોલ્ડર લેવાનો. તમે 2 થી 1.5 ઇંચ આપણે તમારે કમ કરવો પડે. જે શોલ્ડર પ્રત્યેક માપમાં હોય તો એ પ્રમાણે તમારે ઓછો કરવાનો. આ બરોબર એક પદ્ધતિ બતાવી દીધી. હવે બીજી પદ્ધતિ તમે કઈ રીતે, હવે ગળાનું આપણે કન્ફ્યુઝ થતા હોય કે ગળાની પહોળાઈ કેટલી રાખવી ને શોલ્ડર કેટલો રાખવો, એમાં તમારે બહુ કન્ફ્યુઝ થતા હોય છે. તો ગળાની પહોળાઈ હંમેશા 2.25, બરોબર? બહુ ડીપ ગળું હોય તો 2.25, બાકી તમારે 2.5. ને બહુ તમારે શોલ્ડર મોટો હોય ને ઉપર ગળાનો હોય તો તમારું 3નું જે આપણે બોટનેક આવે એમાં તમારે 3ની પહોળાઈ કહું છું, બરાબર? આ ગળાની આપણે શેપ આપીએ ને એની પહોળાઈ, પછી આપણો શોલ્ડર આવે. તો એ રીતે તમારે કઈ રીતના માપવાનું, બીજી મેથડ એ બતાવી દઉં તમને કે આ રીતે તમે જોઈ શકો છો, આ આપણે ગળાનું છે, બરોબર? આ આપણો શોલ્ડર છે. તો આ રીતે તમારે સીધી મેજર ટેપ રાખવાની. તો આ આવતું હોય એટલે આપણે 5.5, બરોબર? તો આપણે 5.5નો શોલ્ડર થઈ ગયો. એક સાઈડથી તમે એ રીતે માપી શકો, કેમ કે આપણું 2.25નું જ ગળું, 2.25 થી 2.5નું જ ગળું હોય છે હંમેશા, તો એ ધ્યાન રાખવાનું. એટલે આપણે 2.25નો આપણે ગળાની પહોળાઈ ને પછી આ શોલ્ડર માપી લેવાનું. તમે જોઈ શકો છો 2.5 છે એટલે 3 આવે. અહીંયા અડધો આપણે થોડુંક સિલાઈમાં ગયું હોય આ ને ટોટલ આપણો અડધો ઇંચ સિલાઈમાં વયું ગયું, એટલે આપણે 3નો શોલ્ડર ને 2.5નું ગળું એટલે 5.5 થઈ ગયા, બરોબર? એ રીતે તમારે માપવાનું. એ રીતે તમે કન્ફ્યુઝ થતા હોય ને તો આ રીતે તમારે માપી લેવાનું કે શોલ્ડર કેટલો છે, તો કે આ 2.5 આવે તો કે 3, આપણે 3 થી 3.25 લેવાનું સિલાઈ માટેનું આપણે એક્સ્ટ્રા ઉમેરી. 2.25 થી 2.5 ઇંચનું તમારે ઓલો હોય, બરોબર, ગળાની પહોળાઈ, એટલે એમાં ઉમેરી દેવાનું. તો એ રીતે તમારો શોલ્ડર આવી જાય. એક સાઈડે તમે માપી શકો, મેં બતાવ્યું તે એ રીતે તમે માપી શકો, બરોબર? એ રીતે તમારે માપી અને કરવાનું, તો તમે કન્ફ્યુઝ નહીં થાવ ને તમારે ઇઝીલી તમે શોલ્ડરનું માપ કાઢી શકશો. એ રીતે તમને બતાવ્યું તે રીતે તમારે કટિંગ કરવાનું છે. તમને સમજાઈ ગયું હશે. એ જ રીતે ડ્રેસમાં પણ હોય છે. ડ્રેસમાં તમારે 2.25 નો આવે, બરોબર? એ પહોળાઈ ગળાની 2.5થી 3 ઇંચની આવે. જે ઉપર ગળાના બેનો ડ્રેસનું પહેરતા હોય એને આપણે પહોળાઈ કેટલી રાખવાની કે 2.5થી 3. ને શોલ્ડર, તો શોલ્ડર તમારે જે આવતો હોય આ રીતે માપી લેવાનું, બરોબર? એમાં એ ઉમેરી ને તમારો શોલ્ડર તમે કાઢી શકો, બરોબર? આ રીતે જ આવશે. ડ્રેસમાં પણ શોલ્ડર માપી અને તમારે કટિંગ કરવાનું. એની ગળાની પહોળાઈ હંમેશા તમારે ડ્રેસમાં 2.5થી 3 આવશે ને બ્લાઉઝમાં તમારે 2.25થી 2.5 આવશે. નોર્મલ સાઇઝ કહું છું, પછી હેવી સાઇઝના બેનો હોય એના માટે થોડુંક અલગ થતું હોય છે બેનો, એટલે એ તમારે ખાસ ધ્યાન દેવાનું. થોડુંક તમને નોર્મલી તમને અનુભવ થતો જાય એમ તમે ઇઝીલી આ શોલ્ડર માપી અને કટિંગ કરતા છે. આ પ્રશ્નનું તમારું સોલ્યુશન મળી ગયું હશે તમને. ઇઝીલી તમને મેં બતાવી દીધું કે કેવી રીતના આપણે શોલ્ડરને માપી અને કેવી રીતના તમારે કટિંગ કરીને કેવી રીતના એનું કટિંગ કરવાનું હું ધ્યાન રાખવું એ તમે સરળતાથી સમજી ગયા છે. તો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જબ ખૂબ ખૂબ ધન્યવાદ.